નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે રેવન્યુ તલાટી એટલે કે મહેસૂલ તલાટીના અભ્યાસક્રમ, પરીક્ષા પદ્ધતિ અને કેટલી જગ્યાઓ છે, કઈ તારીખ સુધીમાં ફોર્મ ભરી શકાશે એ બધી બાબતોની ચર્ચા કરવાના છીએ. બરાબર? તો અહીંયા મહેસૂલ તલાટી વર્ગ ત્રણની જે ભરતી પડી છે અહીંયા, એની કુલ જગ્યાઓ તમને અહીંયા આપી દીધી છે નોટિફિકેશનમાં, ત્રેવીસો અને નેવ્યાસી જગ્યાઓ છે મિત્રો. બરાબર? બહુ સારી એવી જગ્યાઓ છે અહીંયા, તમારા માટે એક સારો એવો મોકો છે. બહુ મોટી સંખ્યામાં આ વેકેન્સી છે. ત્રેવીસો અને નેવ્યાસી જગ્યાઓ ટોટલ આપેલી છે અહીંયા નોટિફિકેશનમાં. હવે આના ફોર્મ ભરવાનું શરૂ થાય છે છવ્વીસ મે બે હજાર પચીસના રોજ અને તમે દસ જૂન બે હજાર પચીસ સુધી એની ઓનલાઈન અરજી કરી શકો છો. બરાબર? તો ટોટલ જગ્યાઓ તમે અહીંયા જોઈ શકો છો, સારી એવી વેકેન્સી છે, એટલે જલ્દીથી ફોર્મ ભરી ભરી દેવાનું તમારે. બરાબર? હવે આની અંદર પરીક્ષાની ફી કેટલી છે અને એનો જે શૈક્ષણિક લાયકાત કઈ કઈ છે એના વિશે આપણે માહિતી લઈ લઈએ. બરાબર? શૈક્ષણિક લાયકાતમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે રેવન્યુ તલાટીની અંદર શૈક્ષણિક લાયકાત જે છે એ સ્નાતક કક્ષાની કરવામાં આવેલી છે, એટલે કે વ્યક્તિ ઉમેદવાર સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ, બરાબર, અથવા તો સરકારે માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. અત્યાર સુધી જે મહેસૂલી તલાટી અથવા તો તલાટીની જે ભરતી પડતી હતી એની અંદર ઉમેદવાર બાર પાસ હોય તો પણ અરજી કરી શકતો હતો, પણ હવેથી જે પણ અહીંયા મહેસૂલી તલાટીની જે ભરતી પડી છે એની અંદર જે શૈક્ષણિક લાયકાત છે એ સ્નાતક કક્ષાની કરી દેવામાં આવી છે મિત્રો. બરાબર? તો અહીંયા સ્વાભાવિક છે કે પરીક્ષાનું લેવલ થોડુંક અપ હોઈ શકે, બરાબર, અથવા તો પરીક્ષા પદ્ધતિમાં થોડુંક આપણે આની અંદર ચેન્જ હોઈ શકે, કારણ કે સ્નાતક કક્ષાની જો લાયકાત કરી હોય તો પરીક્ષાનું જે લેવલ છે એ પણ સ્નાતક કક્ષાનું હોઈ શકે છે. બરાબર? હવે આની પરીક્ષા ફી કેટલી છે એના વિશે આપણે થોડુંક જોઈ લઈએ. મિત્રો, અહીંયા તમે પરીક્ષા ફીમાં જોઈ શકો છો કે પરીક્ષા ફી છે એ બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા નક્કી કરવામાં આવેલી છે. બરાબર? તો પ્રિલિમિનરી પરીક્ષાની અંદર અહીંયા પાંચસો રૂપિયા ફી બિન અનામત વર્ગ માટે છે અને અનામત વર્ગ એટલે કે એસસી, એસટી, ઓબીસી અને અન્ય દિવ્યાંગ વ્યક્તિઓ માટે અથવા તો એક્સ સર્વિસમેન માટે અહીંયા ચારસો રૂપિયાની ફી પરીક્ષા ફી નક્કી કરવામાં આવેલી છે. બરાબર? અહીંયા એક અલગથી તમને એક નોટિફિકેશન આપેલી છે કે પરીક્ષા ફી જો તમે પ્રિલિમિનરી માર્ક્સની પ્રિલિમિન પ્રિલિમ એક્ઝામની અંદર ચાલીસ ટકા મિનિમમ માર્ક્સ લાવો છો તો જ તમને આ પાંચસો રૂપિયા ફી અને ચારસો રૂપિયા ફી પરત મળવાપાત્ર છે. જો તમે ચાલીસ ટકાથી ઓછા માર્ક્સ લાવો છો તો તમને અહીંયા પરીક્ષા ફી પરત મળવાપાત્ર નથી. બરાબર? આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, એટલે કે જો પરીક્ષા ફી તમારે પાછી લેવી હોય તો તમે મિનિમમ તમારે ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. ઇન શોર્ટ, ટૂંકમાં તમારે પ્રિલિમ એક્ઝામ્સ ક્લિયર કરવા માટે મિનિમમ કટ ઓફ લેવલ તમને અહીંયા આપી દીધું છે કે તમારે મિનિમમ કટ ઓફ ચાલીસ ટકા લાવવું ફરજિયાત છે, તો જ તમે મેન્સ એક્ઝામ આપી શકો છો. અને આ જો તમારી જે ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા તમે ફી ભરી છે એ તમને પરત પરત મળવાપાત્ર છે. બરાબર? હવે આગળ એક થોડીક બીજી માહિતી પણ આપેલી છે અહીંયા કે જે પણ વિદ્યાર્થી પ્રિલિમ્સ ક્લિયર કરે છે, ચાલીસ ટકા માર્ક્સ લાવે છે, એને ફી તો પરત મળી જશે, પણ મેન્સ એક્ઝામ્સની અંદર એને કોઈ બીજી ફી ભરવાની આવતી નથી. બરાબર? Shall not be required to pay any fee for the mains exam, એટલે કે મેન્સ એક્ઝામ માટે કોઈ બીજી અલગથી ફી ભરવાની આવતી નથી. બરાબર? તો આ હતી આપણે પરીક્ષા ફીની વાત કરી. હવે આપણે પરીક્ષાના અભ્યાસક્રમ અને પરીક્ષાની પેટર્ન વિશેની ચર્ચા કરીએ.
મિત્રો, અહીંયા આપણે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો આ પરીક્ષાની અંદર મહેસૂલી તલાટીની જે જગ્યાઓ છે એના અંદર પરીક્ષા પદ્ધતિમાં થોડોક ફેરફાર કરવામાં આવે છે, બરાબર? તો આની અંદર બે લેવલમાં પરીક્ષા લેવાની છે. એક તબક્કામાં એમસીક્યુ પ્રકારના પ્રકારનું પેપર આવશે, જે સીબીઆરટી ઓએમઆર પ્રકારનું હશે, બરાબર? અને જે એની અંદર બીજી એક પ્રિલિમ્સ ક્લિયર કર્યા પછી મેન્સ એક્ઝામ પણ આવશે. તો આની અંદર મેન્સ એક્ઝામ્સની અંદર જે પેપર આવવાનું છે એ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનું છે, એટલે કે લેખિત પ્રકારનું હશે, બરાબર? તો ટૂંકમાં અહીંયા પરીક્ષા પદ્ધતિ એ ટાઈપની છે કે એક પ્રિલિમ્સ એક્ઝામ આવશે અને બીજી એક પ્રિલિમ્સ એક્ઝામ આવશે અને બીજી મેન્સ એક્ઝામ આવશે, બરાબર? આ બંને એક્ઝામ્સમાં મિનિમમ ક્વોલિફાઈંગ કટ ઓફ તમને આગળ આપી દીધું છે, ચાલીસ ટકાનું મિનિમમ ક્વોલિફાઈંગ કટ ઓફ છે, બરાબર? હવે જે પ્રથમ પરીક્ષા છે એ એમસીક્યુ ટાઈપની છે અને સેકન્ડ એક્ઝામ જે મેઇન એક્ઝામ છે એ ડિસ્ક્રિપ્ટિવ એટલે કે લેખિત પ્રકારની પરીક્ષા છે. તો અહીંયા તમારા માટે મહત્ત્વનું બની જાય છે કે તમે પ્રિલિમ્સની સાથે સાથે મેન્સની પણ તૈયારી કરતા રહો, બરાબર? અહીંયા લઘુત્તમ લાયકી ધોરણની વાત કરીએ તો લઘુત્તમ લાયકી ધોરણ અહીંયા પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે મેળવેલ ગુણનું લઘુત્તમ લાયકી ધોરણ અહીંયા ચાલીસ ટકા નોટિફિકેશનમાં તમને આપી દીધું છે. મતલબ કે બંને પરીક્ષાની અંદર તમારે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે, બરાબર? હવે આપણે પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ કે પ્રિલિમ્સમાં શું પૂછાવાનું છે અને પ્રિલિમ્સનો અભ્યાસક્રમ શું છે અને મેન્સની અંદર શું પૂછાવાનું છે અને મેન્સના પેપર કયા કયા છે અને એનું ડિસ્ક્રિપ્ટિવ સિલેબસ શું છે એ જોઈ લઈએ. મિત્રો, અહીંયા તબક્કો નંબર એક એટલે કે પ્રાથમિક પરીક્ષા પ્રિલિમ પરીક્ષાની અંદર જે અભ્યાસક્રમ છે એ તમારી સામે છે, તમે જોઈ શકો છો અહીંયા શું અભ્યાસક્રમ છે, બરાબર? હવે આનો અભ્યાસક્રમની આપણે થોડીક માહિતી લઈ લઈએ કે આ પરીક્ષા જે છે એ એમસીક્યુ પ્રકારની છે, બરાબર? આની અંદર ટોટલ બસો માર્ક્સનું પેપર આવવાનું છે અને એનો સમયગાળો ત્રણ કલાકનો તમને આપેલો હશે, બરાબર? એટલે કે ત્રણ કલાકની અંદર તમારે બસો ગુણનું પેપર કવર કરવાનું છે. આનો સિલેબસ જોઈ લઈએ તો અહીંયા ગુજરાતી, ઇંગ્લિશ, પોલિટી એટલે કે બંધારણ અને economics, history, geography, culture, heritage, environment અને science and technology, current affair, maths and reasoning, ખૂબ જ સારો એવો સિલેબસ અહીંયા કવર કરેલો છે, બરાબર? દરેક સબ્જેક્ટના અહીંયા તમને સામે માર્ક્સ આપેલા છે કે ગુજરાતી વીસ માર્ક્સનું પૂછાશે, ઇંગ્લિશ અહીંયા વીસ માર્ક્સનું પૂછાશે, બંધારણ ઇકોનોમિક્સ અહીંયા ત્રીસ માર્ક્સનું છે, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર અને હેરિટેજના ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે, એન્વાયરમેન્ટ અને સાયન્સ ટેકનોલોજીના ટોટલ ત્રીસ માર્ક્સનો અહીંયા ગુણભાર નક્કી થયો છે, કરંટ અફેરનું પણ ત્રીસ માર્ક્સનું વેટેજ છે, મેથ્સ એન્ડ રિઝનિંગનું અહીંયા સૌથી વધુ વેટેજ છે મિત્રો ચાલીસ માર્ક્સનું, બરાબર? એટલે કે મેથ્સ એન્ડ રિઝનિંગ અહીંયા તમારા માટે ગેમ ચેન્જર બની શકે છે. તો મેથ્સ એન્ડ રિઝનિંગની જો તમને તૈયારી કરવામાં હેલ્પફુલ થઈ શકે તો અમારી DRP Education ઉપર સારા એવા મેથ્સ એન્ડ રિઝનિંગની તૈયારી કરાવવામાં આવી રહી છે. તો તમે અમારી DRP Education channel ઉપર જઈ અને મેથ્સ એન્ડ રિઝનિંગની યોગ્ય સમય મળે એ રીતે તૈયારી કરી શકો છો. હવે આપણી ચેનલ ઉપર ગણિત અને રિઝનિંગના સારા એવા પરીક્ષાને ટાર્ગેટ કરીને લોંગ વીડિયો લાવવાના છીએ, તો તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ હેલ્પફુલ થવાના છે. તો ચેનલ સાથે જોડાયેલા રહેવું. હવે તમે મિત્રો આગળ જુઓ, અહીંયા ટોટલ બસો માર્ક્સની પ્રિલિમ એક્ઝામ છે, જેની અંદર આ પ્રકારે તમને વેટેજ આપેલું છે, એ પ્રકારે અલગ અલગ સબ્જેક્ટમાંથી પ્રશ્નો પૂછાવાના છે, બરાબર? તો આ જે પ્રિલિમ્સ એક્ઝામ છે એ એમસીક્યુ પ્રકારની છે, તો આની અંદર નેગેટિવ માર્કિંગ પણ તમને આપેલું છે. અહીંયા ચોથા ભાગનું એટલે કે એક ભાગે ચાર ગુણ માઇનસ પદ્ધતિમાં આપેલા છે, એટલે કે પચીસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ તમારા અહીંયા માઇનસમાં થવાના છે, બરાબર? જો તમે કોઈ એક ખોટો પ્રશ્ન ટીક કરો છો તો તમારા ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ સાચા પ્રશ્નમાંથી માઇનસ થઈ જશે, બરાબર? એટલે કે ચોથા ભાગનું અહીંયા નેગેટિવ માર્કિંગ આપેલું છે. હવે આની મેન્સ એક્ઝામ્સની આપણે વાત કરીએ કે મેન્સનો સિલેબસ શું છે, તો એના વિશે જોઈ લઈએ આગળ. મિત્રો, અહીંયા મેન્સ એક્ઝામનો સિલેબસ તમારી સામે છે. મેન્સ એક્ઝામ્સ એ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની એક્ઝામ છે, જેની અંદર તમારે દરેક પેપર તમ લેખિત પ્રકારનું આવવાનું છે. અહીંયા ત્રણ પ્રકારના પેપર અહીંયા મેન્સમાં પૂછાવાના છે. સૌથી પહેલાં ગુજરાતી લેંગ્વેજનું એક સ્કિલ, ગુજરાતી લેંગ્વેજ ભાષા પેપર હશે, ઇંગ્લિશ લેંગ્વેજનું એક પેપર હશે અને એક જનરલ સ્ટડીઝનું પેપર હશે. તો ગુજરાતી લેંગ્વેજનું સો માર્ક્સનું પેપર, જેના ત્રણ કલાકનો સમય આપેલો હશે. ઇંગ્લિશ લેંગ્વેજનું જે પેપર છે એનો પણ તમને ત્રણ કલાક સમય આપેલો છે, એનો સો માર્ક્સનું પેપર હશે. જનરલ સ્ટડીઝનું અહીંયા દોઢસો માર્ક્સનું પેપર પૂછાવાનું છે અને એનો પણ સમય તમને ત્રણ કલાકનો આપેલો છે. ટોટલ જોવા જઈએ તો મેન્સ એક્ઝામ્સની અંદર ત્રણસો ને પચાસ માર્ક્સના ત્રણ પેપર પૂછાશે, બરાબર? અને આની અંદર પણ મિનિમમ મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સ નક્કી કરેલા છે ચાલીસ ટકા, એ તમારે ફરજિયાત લાવવા જરૂરી છે, બરાબર? મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સ એ મેરિટમાં આવવા માટે નથી, પણ તમારે આ એક્ઝામ્સને ક્લિયર કરવા માટે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે, બરાબર? હવે આનો ડિટેલમાં દરેક પેપરનો અહીંયા ત્રણ જે પેપર આપેલા છે, ત્રણે ત્રણનો ડિટેલમાં સિલેબસ શું છે એ આગળ જોઈએ આપણે. મિત્રો, મેન્સ એક્ઝામ્સની અંદર અહીંયા જે ગુજરાતી ભાષાનું મુખ્ય પરીક્ષાનું જે પેપર છે ડિસ્ક્રિપ્ટિવ પ્રકારનું છે, બરાબર? એની અંદર તમને ત્રણ કલાકનો સમય આપેલો છે અને ટોટલ સો ગુણનું આ પેપર હશે, બરાબર? માધ્યમ તમારું આ ગુજરાતી લેંગ્વેજનું છે એટલે ગુજરાતી માધ્યમ હશે. આની અંદર જે જે ટોપિક પૂછાવાના છે, જે જે એનો સિલેબસ છે પેપરનો, એ તમને અહીંયા વિગતવાર આપેલો છે. તો આપણે એકવાર જોઈ લઈએ કે શું સિલેબસ છે અને કયા કયા ટોપિક આની અંદર પૂછાવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તમારી સામે છે અહીંયા સિલેબસ. હવે આ સિલેબસની અંદર જે જે ટોપિક આપેલા છે એની અહીંયા ડિટેલમાં વિડીયોમાં હું ચર્ચા નથી કરતો, બરાબર? પણ આનું જે પીડીએફ છે સિલેબસની એ હું તમને ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ. તમે આ મેન્સ એક્ઝામનો ડિટેલમાં સિલેબસ ટેલિગ્રામમાં આપેલી પીડીએફમાંથી જોઈ શકો છો. અને આ સિલેબસ મુજબ દરેક ટોપિકને ધ્યાનમાં રાખી અને તમે યોગ્ય તૈયારી કરી શકો છો, બરાબર? અહીંયા લાસ્ટમાં તમને એક બોક્સમાં આપેલી છે વિગત, એ આપણે જોઈ લઈએ અહીંયા કે scheme allotment of questions and marks paper three for general study, બરાબર? તો અહીંયા જનરલ સ્ટડીઝનું જે ત્રીજા નંબરનું દોઢસો માર્ક્સનું પેપર પૂછાવાનું છે એની અંદર કયા કયા માર્ક્સ, કેટલા માર્ક્સના પ્રશ્નો કયા કયા હોઈ શકે એની વિગતવાર ચર્ચા આપેલી છે. તો અહીંયા જોઈ શકો છો કે એક માર્ક્સના ટોટલ દસ પ્રશ્નો હશે અને ટોટલ એના દસ ગુણ હશે. બે માર્ક્સના ટોટલ દસ પ્રશ્નો હશે અને ટોટલ દસ દુ વીસ એટલે કે વીસ ગુણનું ટોટલ બે માર્ક્સના પ્રશ્નો હશે. ત્રણ માર્ક્સના પ્રશ્નો ટોટલ ત્રીસ હશે એટલે કે ત્રીસ તરી નેવું ગુણ ત્રણ માર્ક્સના પ્રશ્નોના હશે તમારા. પાંચ માર્ક્સના પ્રશ્નો ટોટલ છ પૂછેલા હશે અને એની અંદર ટોટલ માર્ક્સ થવાના છે ત્રીસ માર્ક્સ. એમ કરીને ટોટલ તમારું છપ્પન પ્રશ્નોનું દોઢસો માર્ક્સનું જીએસનું પેપર થવાનું છે જનરલ સ્ટડીઝનું, બરાબર? તો અહીંયા સિલેબસ તમારો થોડોક તમને ઓકવર્ડ લાગી શકે છે, કારણ કે આ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનો સિલેબસ છે જે જીપીએસસી અને યુપીએસસીના લેવલની તૈયારી કરવા માટે તમને એપ્રોચ એક માર્ગ આપ્યો છે અહીંયા, બરાબર? સિલેબસ તમને થોડુંક ઓકવર્ડ લાગી શકે છે, પરંતુ આપણે વેકેન્સીઝને ધ્યાનમાં રાખી અને આપણી સપનાઓને સાકાર કરવા માટે સિલેબસને યોગ્ય રીતે પચાવી અને એની તૈયારીને થોડીક વધારે આકાર આપીશું તો તમારું પસંદગી થવાની ખૂબ જ પૂરેપૂરા ચાન્સીસ છે અહીંયા, બરાબર?